તો ફાઇનલી મિત્રો
એ પગા આમ બાલ
નહીં થતું વળા તો.
બે મિનિટ એટલે પણ બે મિનિટ.
મિત્રો જો બહુ થાક લાગ્યો. અને
હાય ફ્રેન્ડ્સ, કેમ છો?
મિત્રો અમે નીકળી ગયા છીએ અત્યારે અને પ્રકાશભાઈને બધા અહીંયા આવે છે. અને અમારી જે યુટ્યુબ ચેનલ છે Prakash Solanki ઓફિશિયલમાં જે વન મિલિયન સબસ્ક્રાઈબર થઈ ગયા, એનું જુઓ ગોલ્ડન બટન આવી ગયું છે. એનું ઓપનિંગ કરવા અમે જઈએ છીએ પાવાગઢ.
તો ફાઇનલી મિત્રો અમે બધા પાવાગઢ જવા માટે નીકળી રહ્યા છીએ. અત્યારે વાગ્યો છે એક, સવારે પહોંચી જઈશું પાવાગઢ. જવાનું હતું થોડું વહેલા, પણ વરસાદના કારણે ભાઈ જવાયું નહીં, એટલે અત્યારે નીકળીએ છીએ. સવારે પહોંચશું પાવાગઢ અને ત્યાં જઈને ગોલ્ડન બટનનું અનબોક્સિંગ કરશું. જય મહા.
તમે પેલા ના ચડાવતા વિડીયો.
જો મિત્રો આપણે કોફી પી લીધી અને પ્રકાશભાઈને બધા જો નાસ્તો કરવા બેઠા અહીંયા દાલ વડા જો. એટલે પીએ જ છીએ, કોફી પીએ જ છીએ ને. આમ પ્રકાશભાઈ જો નાસ્તો કરી દાલ વડા કેવો લાગે પ્રકાશભાઈ?
મજા મજા.
દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા.
દીકરી કે તો સુખ દુઃખની વાત દો, કપરા સાસરિયામાં જીવવું રે લો.
જો મિત્રો અમે અહીંયા પાવાગઢ પહોંચવા આવ્યા છીએ અને રસ્તામાં અહીંયા હોટલમાં રોકાયા છીએ અમે ચા પાણી નાસ્તો કરવા. અને આ જુઓ આ હોટલ છે. હવે અમે ચા પાણી નાસ્તો કરશું અને પ્રકાશભાઈ બી બહુ થાકી ગયા છે અત્યારે. આ રાહુલભાઈ કેવો પ્રકાશભાઈ? દીધી.
મિત્રો જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, ભાઈ પાવાગઢ જઈને આપણું ગોલ્ડન ગોલ્ડન પ્લે બટન નું અનબોક્સિંગ કરશું. તો ભાઈ આવી ગયા છીએ પાવાગઢના ગેટમાં.
જય
ભાઈ ઉપર તો બોલો મહાકાળી માતા કી જય.
માતા કી જય.
સાડા પાંચ
મને થોડી થોડી ભગત.
સાડા પાંચ વાગે ભાઈ અમે ઉપર ગાડી ચડાવી છે.
જો મિત્રો ફાઇનલ અમે ચડવાનું ચાલુ કરી દીધું. આ જુઓ તાનો ગેટ છે ને, હવે અમે જઈશું અને જય મા ચામુંડમાં માડી માડી. હવે અમે જઈશું ઉપર.
તો મિત્રો તમે જોઈ શકો છો અમારા હિમાંશુભાઈ પ્રજાપતિ એ અત્યારે પાવાગઢ ચડી રહ્યા છે.
આ જો મિત્રો આ ઉડન ખટોલા છે અને બધા જાય છે. અમે બહુ થાકી ગયા છે મિત્રો. જો ઉપર ચડીએ છીએ અત્યારે અને બહુ અમે ઉપર આવી ગયા અને બહુ થાક લાગ્યો અને અહીંયા બહુ ધુમ્મસ એટલે બહુ ધુમ્મસ છે. જુઓ
મિત્રો જો આ બટન લઈને અમે અડધા પહોંચી ગયા, પણ અમારા ધ્રુવભાઈ થાકી ગયા છે, તેમને આરામ કરાવીશું.
બહુ ખરાબ.
ભાઈ ટાઈમ આઉટ.
ગોલ્ડન
સીએસ ટાઈમ પડ્યો છે, સીએસ ટાઈમ.
અમારે અહીંયા. હા
બોલો આગળ હેડો, તમે આવો મારી પાસે.
તો તમે સલમાન ખાનનો ભાઈ આગળ જઈ રહ્યો છે.
બોલ બોલ પ્રદીપ, કંઈક બોલ.
કોઈને બોલેવા હાલ નથી કોઈના.
બહુ થાક લાગ્યો
બે મિનિટ બે મિનિટ.
મિત્રો, જો બહુ થાક લાગ્યો અને બહુ થાક લાગ્યો,
પૈસા પણ બહુ થાક લાગે છે. મારો અવાજ.
જો ભાઈ, આ મારો લંગડો ઘોડો હા, આના પર દાવ લગાવ્યો છે આપણે લંગડો ઘોડો.
હા હાલો.
જો કયો હાલ, પગ ઉપર ફોકસ કર.
જો મિત્રો, અમે અડધા સુધી પહોંચી ગયા અહીંયા અને વાતાવરણ જોરદાર છે, ધુમ્મસ બહુ ધુમ્મસ છે. હવે જઈશું અમે ઉપર. હા પ્રદીપભાઈ, અમાર પ્રદીપભાઈ થાક લાગ્યો કે નહીં લાગ્યો?
હમ બસ થોડો થોડો.
એવું?
હા,
હવે અમે જઈશું ઉપર.
થાક તો લાગે ને.
બહુ થાક લાગ્યો પણ આ તો માતાજીની દયાથી અડધા સુધી આવી ગયા નહીં.
હમ બસ પોકવા આયા.
જો મિત્રો, અહીંયા આગળ કશું દેખાતું નથી અને બહુ એટલે બહુ ધુમ્મસ છે, જુઓ. અને આ જો બધા હેરતા હેરતા અહીંયા આવે છે
હા બોલ બોલ.
અને બધા બહુ થાકી ગયા છે.
હવે હવે થાક દૂર થઈ ગયો ભાઈ, ચા પાણી કર્યા પછી. હવા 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 મસ્ત. આ જલસા જ છે ભાઈ.
જો ફાઇનલી મિત્રો, અમે અહીંયા આવી ગયા અને રોપવે બી અહીંયા આવી ગયો નજીક અને અહીંથી હવે ચાલવાનું છે અને થોડા પગથિયા વાગે છે. અને ના બસ આ માનવ દયાથી અમે ઉપર પહોંચી ગયા અને હવે બસ થોડા થોડું જ પગથિયા બાકી છે અને હવે જઈશું અમે ઉપર દર્શન કરવા.
હમ હજુ બાકી છે.
જય મા ચામુંડવા.
તો ધ્રુવભાઈના સાથી તમને જોવા મળી રહ્યા છે. શું કહેવું પ્રદીપભાઈ તમારે?
હાથી મેરા.
સાચી વાત. અરે આ બાજુ, આ બાજુ.
જો મિત્રો, અમે ફાઇનલી અહીંયા પહોંચી ગયા છે મંદિરમાં. જસ્ટ થોડું જ હવે પગથિયા બાકી છે. આ જો મંદિરમાં જવાનો ગેટ છે અંદર અને બસ હવે જઈશું ઉપર. અને બહુ એટલે બહુ અહીંયા ધુમ્મસ છે, બહુ એટલે બહુ જ ધુમ્મસ છે. જુઓ, પ્રદીપભાઈ અહીંયા ઊભા છે અને આ ધ્રુવભાઈ અહીંયા ઊભા છે. જો મિત્રો, બધા અહીંયા ઉપર જાય છે અત્યારે. જો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા અમે મંદિરમાં અને બહુ થાકી ગયા જુઓ. અને પવન ઠંડુ આવે છે, એકદમ પવન આવે છે, ઠંડી વાય છે અહીંયા. જો ફાઇનલી અમે અહીંયા મંદિરમાં આવી ગયા અને પબ્લિક તો અહીંયા હામાં જ નથી, પબ્લિક બહુ છે કે મારે શનિવાર છે.
ઢંકાઈ ગયું છે.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. હા, આ મંદિર મહાકાળી માનું છે. પાવાગઢનું પણ વાદળની અંદર ઢંકાઈ ગયું છે. ક્યાં એ વધુ પડશે.
ફાઇનલી અમે એન્ટ્રી કરી દીધી મંદિરમાં અને મંદિરમાં બહુ ધુમ્મસ છે, જુઓ. તો જો મિત્રો, ફાઇનલી અમે અહીંયા મેડલની પૂજા પૂજા કરી નાખી છે.
ફાઇનલી મિત્રો, જેની અમે આતુરતાથી રાહ જોતા હતા એ સમય આવી ગયો છે. બસ હવે કરશું આનું અનબોક્સિંગ. ચલો ભરતભાઈ, બધા એક એક પટ્ટીઓ ખોલો. ડાયરેક્ટ ખોલો કે મારી દીધું. Golden golden
Golden button.
Thank you thank you. Prakash Solanki official.
Prakash Solanki official.
હા હા, જો આ રહ્યું આ ટેપ જ છે. રોહિત ના આવી જા. પ્રદીપ તું જતો. એ પ્રદીપ, આ કેમેરો, એક મિનિટ એક મિનિટ.
રોહિત, ચાલુ રાખ.
હા હા, આવી જશે. મેહુલભાઈ જો ગયા સાચા. હા, એમ કરાવતો રહેજે ઉપર.
હા, બેસ બેસ.
હા હા, ઉપરથી નીકળશે.
ખોલો ખોલો ખોલો, નજીક આવું.
હા, આયા આયા.
એ મેહુલભાઈ, બધા આમ જો.
બોલો કાળકા માતા કી જય.
યુટ્યુબ પ્રકાશ સોલંકી. ભાઈ, કાકા થોડા પાછળ, કાકા થોડા પાછળ આવી જાઓ.
બધા મિત્રોનો દિલથી આભાર. બોલો બહુચર માત કી જય. અલાય
કોણ કોણ હે? ધ્રુવ ક્યાં? હા, કરણ થોડો સાઈડમાં એમ. હા, હજુ આય બસ. ભરતભાઈ, ફોટો પાડ લઉં.
ભલે ભરતભાઈ કઈક બોલશે, આવે નજીક આય.
એ બે ઉભા રહો, ફોટો પાડ લઉં. આમ જો, ફોટો પાડું એક. આમ જો ભરતભાઈ. ઓ ભરતભાઈ કઈ કહેશે બે શબ્દો. ચલો ભરતભાઈ.
મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. આવો નવો સપોર્ટ કરતો રહેજો. તમારા સપોર્ટથી આ બધું થયું છે.
અહીંયા જે કંઈ પણ થયું છે એ તમારા બધાના સપોર્ટ અને દયાથી, અને આવો નવો પ્રેમ અમારા પર હંમેશા રાખજો. અને ભાઈ, અમને આટલે સુધી પહોંચાડવા બદલ તમારા બધાનો દિલથી એટલે
કિશનભાઈ
દિલથી આભાર.
દિલથી આભાર. Thank you so much. જય માતાજી.
કિશનભાઈ
બધાનો શ્રેય તમને જાય છે મિત્રો.
જય માતાજી. લે બોલ કિશનભાઈ તમે.
લે લઈ લો.
ભાઈ અમારા કરણભાઈ, તમે
અમારા રાહુલભાઈ વિલન, બધા બધાનો દિલથી આભાર ભાઈ.
અમારા કેમેરામેન
અમારા ભાઈ કેમેરામેન, ઘણી આની બી મહેનત છે ભાઈ, શૂટિંગ જે પણ ઉતાર્યા છે ભાઈ, સ્ટાર્ટિંગ થી લઈને એન્ડ સુધી ભાઈની મહેનત હોય છે. અમારા જો કે બધા ટીમ વાળા થોડો પાછળ લે અને અહીંયા જતો રહે. અમારા વિલનો, અમારા ભાઈ નજીક આય, નજીક આય, નજીક આય, તો બહુ ચાલો ડબિંગ કરી નાખીશ તમને, વાંધો નહીં. ખરેખર ભાઈ આમાં જો વધારે યાદ હોય તો અમારા ઓર્ગેનાઇઝર, અમારા વિલનો, મારી ટીમ જીરો અઢાર જેને મને ભાઈ આટલે સુધી પહોંચાડ્યો છે. અને નજીક આય, બે ગોલ્ડન બટન ઉપર જે આ નામ લખાયું છે Prakash Solanki ઓફિશિયલ,
પર બતાવ નામ.
ભાઈ આ એમને એમ નથી લખાતું, થોડુંક પાછું જા. આના માટે થઈને ભાઈ રાત દિવસ એક કર્યા છે, એ મારી મહેનત અને તમારા બધાનો સપોર્ટ. મિત્રો આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
દેખાય દેખાય.
અહીંયા અહીંયા
જો મિત્રો, અમે અત્યારે દર્શન કરી નીચે ઉતરીએ છીએ અત્યારે અને બહુ બી થાકી ગયા હતા, એટલે હવે જઈશું નીચે અને થોડો નાસ્તો અને કોફીને પીશું બધા. અને જો પ્રકાશભાઈને બધા આગળ જાય છે અત્યારે. મિત્રો, ફાઇનલી અમે હવે દર્શન કરી નીચે ઉતરીએ છીએ અત્યારે અને બધા લોકો જો આગળ જાય છે. પ્રકાશભાઈને બધાને આગળ બહુ ધુમ્મસ છે, આગળ કશું દેખાતું નથી. પ્રકાશભાઈ, કેવી મજા જાય છે?
અરે ફૂલ મોજ આવી ગઈ, જોરદાર વાતાવરણ છે ભાઈ, ઠંડુ ઠંડુ, આમ લાગતું જ નહીં કે ગરમી હોય.
અને ઠંડી બી બહુ પડે છે અહીંયા. અને હવે અમે જઈશું નીચે. મિત્રો, અમે જતા હતા એટલે જોયું કે અહીંયા સમોસા બનાવે છે અહીંયા અને જોરદાર સમોસા જુઓ. જો મિત્રો, અમે અત્યારે અડધો પહોંચ્યા છે, બસ હવે થોડું જ બાકી છે. ને આ તો બહુ થકી ગયા, બહુ એટલે બહુ થકી ગયા. પણ આ તો શું, માતાજીની દયા, હુકમ થઈ ગયો એટલે આયા અહીંયા મજા આવી ગઈ ફરવાની. આ જો મિત્રો, જો ગધેડા જોડે કેવું કામ કરાવે છે આ જુઓ. આ પાવાગઢમાં ગધેડા જોડે યાર કેવું કામ કરાવે છે જુઓ બધા. બહુ બધા ગધેડા યાર, જુઓ, આવું ના કરાવે ગધેડા જોડે કામ.
તો ગાઈઝ, અમારી ટીમ જઈ રહી છે. રોહિત થાકી ગયો લાગે છે બિચારો રોહિત. તો કિશનભાઈ, કયા મંદિરે જાઓ છો? ભદ્રકાળી માના મંદિર. હિમાંશુ,
બહુ પહાડી ઉપર મંદિર છે યાર, જબરજસ્ત. અને લોકેશન તો યાર શું વાત ના કરીએ.
લોકેશન તો ભાઈ મને ખુદ મજા આવી ગઈ છે. હું તો ગાંડો થઈ ગયો ભાઈ યાર, મજબૂત. આમ તમને પહાડ વહાડ દેખાડું,
મને બી એવું થાય કે લાવ
મજા આવી જાય. મન થાય કે અહીંયા સૂઈ જઈએ, ઉઠું જ નહીં એવું જવું.
આ જુઓ, એકદમ જુઓ, એકદમ ઉઠાઈ કેવી છે જોરદાર.
સો તો હું રસ્તામાં ચાલતો હતો તો મને રસ્તામાં એક બકરા ચારવા વાળો ભાઈ મળ્યો છે. તો ભાઈ તમારી બકરીઓ ગધાડા બધાડા ક્યાં ગયા?
બધા આગળ ગયા અને એક પીળા શર્ટ વાળો પ્રદીપ કરીને પાછળ રહી ગયો.
તો બે પગ વાળું ગધાડું ક્યાં ગયું?
એ આગળ ગયો પ્રદીપ, પ્રદીપ શિવાળી એ આગળ ગયો.
આગળ. અચ્છા, હા બસ
અમે આગળ જઈને બતાવીશું કે અમારો પ્રદીપ શિવાળી ગધેડો મારો બે પગ વાળો આગળ.
શું લાગે આમ
Complete complete.
Pradip Shivali, ઓ પ્રદીપ શિવાળી,
तो यहाँ पे जंगल में बच के रहना क्योंकि बहुत भयानक जंगल है, तो जानवर भी आ सकता है, सांप वगैरह। तो गधेड़ा तो जंगल में ही होता है, तुमने देखा होगा, पर गधेड़ा नहीं, मैं तो कुछ जंगली जानवर की बात कर रहा हूँ। तो जंगली जानवर बहुत खतरनाक होते हैं। अभी आपने मेरे को बोलते हुए देखा नहीं, मैं बोलता हूँ तब रुकता ही नहीं हूँ। वहाँ पे यहाँ पे पानी दिख रहा है, शायद मगर होगा, तुम देख सकते हो।
अब आगे
मगर नहीं है पर पता नहीं कुछ तो होगा।
कछुआ मिल सकता है इधर।
तो
और आगे एक बात और भी बताना चाहूंगा,
તો રોહિતભાઈનું એમ કેવું છે, સોરી મારાથી હિન્દી બોલવાનું, ગુજરાતી બોલવાનું તો હું હિન્દી બોલ. રોહિતભાઈનું એમ કહે છે કે ભાલુ આવતો છે. કેવા કલરનો ભાલુ આવતો હશે? કાળા કલરનો ભાલુ. એનો પેલો પીળા કલરનો ભાલુ ચાજ્યો આપણો આગળ જો.
ભાઈ બારૈયા, અમે આવ્યા છીએ અમદાવાદથી, અમદાવાદ ભીલવાસ ગામથી આવ્યા અને છ ગાયો લઈને આવ્યા હતા.
તો હિમાંશુભાઈને થાક લાગ્યો છે, બહુ થાકી ગયા છો, તો બેસી રહો. અને કિશનભાઈ ને થાક લાગે છે.
એમાંથી એક ગાય આગળ છે, બધી ગાયો હું નીચે મૂકીને આવ્યો છું.
ઓ ભાઈ ત્યાં બકરા ત્યાં જ્યાં ભાઈ, ઓ ભાઈ ત્યાં બકરા ત્યાં જ્યાં, આમના બકરા ત્યાં જ્યાં.
હા બકરા એને મેલીને જતા રહ્યા.
તો જંગલી જાનવર વિશે કઈ કહેવા માંગો છો? રોહિતનું એમ કેવું છે કે અહીંયા ભાલુ રહે છે, તો તમારા કયું જાનવર કેવું?
એ તો ગધેડાઓ બહુ દેખાય છે.
ગધેડા દેખાયા આપણા ગ્રુપ.
એ બિચારા જબરજસ્તી ઉપર ચડાવે છે ગધેડા રાત્રે મારી મારી.
તો આ ખોટું કહેવાય,
હા ખરેખર
આ બરાબર નથી.
બિચારું ગધેડું આમ થાકીને ઊભું રહી ગયું, થાકીને ઊભું રહી ગયું તો એ દંડો મારે બિચારાને સીધું ઉપર.
મને બી સારું મને બી સારું ના લાગ્યું. તો સાચી વાત છે.
હિમાંશુ પર બેસી જા સીધો ઉપર.
કિશન તો ખટારો બટારો લઈને આવ્યા છે પણ ચાલતો નથી, સીડીઓમાં ખટારો ચાલે નહીં અત્યારે. તો પછી બસ મિત્રો બ્લોગ જોતા રહેજો. હવે જો તમને મસ્ત લોકેશન બતાવું.
આગળ જો પ્રકાશભાઈ છે.
અરે ફૂલ મોજ. હજી તો કરીએ છે ભાઈ, હજુ આખો દાડો છે, હજુ તો સ્ટાર્ટ કર્યું છે ભાઈ.
આ તો ખાલી શરૂઆત છે, તો પિક્ચર બાકી છે.
પહોંચવાનું આરામ છે ખરેખર આમ મજા આવી ગઈ આમ, જન્નત જન્નત.
એ ભાઈ મારી ગોળ એમ
એટલી ગરમી
ગરમી.
તૂટી જાય હો ભાઈ, આનું નામ ન લેવાય.
ઉનાળાની સહન કરીને આજે એટલી બધો આનંદ મળી ગયો કે અરે ભાઈ હવાનો, ઠંડી હવા, શું શુદ્ધ હવા.
હા જો મિત્રો, અમે અત્યારે અહીંયા ટ્રેકિંગ કરીએ છીએ અહીંયા જંગલમાં અને રસ્તા તો યાર ડેન્જર રસ્તા છે. જુઓ અહીંયા બધા પ્રકાશભાઈને બધા આગળ થાય છે. અહીંયા જો બધી શું કહેવાય ખાય બધી અહીંયા છે અને પેલા લોકો પાછળ છે અને હું અહીંયા જાઉં છું આગળ. અહીંયા બહુ એટલે બહુ મજા આવી ગયા છે અને બહુ ઠંડો વાતાવરણ છે અને ટ્રેકિંગ કરવાની બહુ મજા આવે. જો મિત્રો, અમે અત્યારે નીચે જઈએ છીએ અને આ જુઓ બધા પ્રકાશભાઈ આગળ બેઠા, ભરતભાઈ ગાડી ચલાવે.
હા, ગોલ્ડન બટન આવી ગયું ને, આજે ઓપનિંગ કર્યું ગોલ્ડન બટન.
બસ હવે અમે નીચે જઈશું અને બીજે કઈ ફરવા બી જવાનું છે.
હા.
જુઓ મિત્રો, અમે અહીંયા ઘરે એકદમ બહુ એટલે ભયંકર જંગલમાં અમે આવ્યા છીએ અત્યારે અને હવે જઈશું અમે અંદર. બહુ ભયંકર જંગલ છે અહીંયા. હવે જઈશું અમે અંદર. જુઓ આ રહ્યું એકદમ ભયંકર જંગલ, જુઓ બહુ એકદમ ભયંકર જંગલ. હવે રસ્તો ખબર નહીં કઈથી જવાનું, જુઓ મને તો ખબર જ નથી. જોરદાર. આ જુઓ મિત્રો, એકદમ ભયંકર જંગલમાં અને એક મંદિર છે અહીંયા. અને જુઓ અહીંયા ચારે બાજુ પહાડી ઇલાકા, જુઓ અહીંયા જબરજસ્ત પહાડી ઇલાકા છે. હવે અમે જઈશું અંદર દર્શન કરવા મંદિરના અને પ્રકાશભાઈ અહીંયા ઊભા છે.
કુદરતી છે ભાઈ.
પ્રકાશભાઈ, અંદર મંદિર કેવું લાગ્યું તમને?
હા, જોરદાર ભાઈ, ગજબ મંદિર છે.
એવું.
જઈ આવો.
આ જો અમે જઈશું મંદિરમાં દર્શન કરવા. મિત્રો જો આ કુદરતી ગણપતિનું મૂર્તિ છે, જો કુદરતી. અને હવે જઈશું અમે અંદર. જોવા રહ્યું આખું જંગલમાં એકદમ જોરદાર મંદિર છે. આ જો સિક્સ નાખ અહીંયા છે. એકદમ પહાડી ઇલાકામાં જોરદાર યાર બીક લાગે એવું છે અહીંયા જુઓ.
બગા જય હનુમાન દાદા,
એમાં ઉતરાશે.
જય હનુમાન દાદા.
મિત્રો જુઓ અત્યારે અમે અહીંયા ગલતેશ્વરમાં આવી ગયા નાવા અહીંયા અને બહુ પબ્લિક ગલતેશ્વરમાં આવી છે. હવે અમે જઈએ છીએ અંદર નદીમાં. આ જો ગલતેશ્વરની નદી છે અને પબ્લિક બી બહુ આવી છે અહીંયા.